બોર્ડની પરીક્ષાને લઈને અમદાવાદ ગ્રામ્ય DEO દ્વારા એક કલાક તજજ્ઞોની ટીમ સાથે પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટમાં પરીક્ષાના એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓને યુટ્યુબની લિંક આપવામાં આવતી હતી. આ લિંક દ્વારા વિદ્યાર્થીઓ એક કલાક રિવિઝન કરી શકતા હતા. આ લિંકને 60% કરતાં પણ વધુ સફળતા મળી છે, કારણ કે બોર્ડમાં પેપરમાં પૂછવામાં આવેલા સવાલ અને આ લિંકમાં રિવિઝન દરમિયાન વિદ્યાર્થીઓને તૈયાર કરવામાં આવેલા સવાલ 60%થી પણ વધુ મળતા હતા. જેથી જે વિદ્યાર્થીઓએ આ લિંક દ્વારા તૈયારી કરી હશે તે વિદ્યાર્થીઓને ખૂબ જ મોટો ફાયદો થયો છે.
એ વિડીયો બનાવનાર તજજ્ઞો, આ ઉપરાંત અમારી શાળાના વિવિધ આચાર્યો, એમના દ્વારા અમે એક દરેકે દરેક પેપરનું એવરેજ મૂલ્યાંકન કરાવેલું કે આ વિડીયો દ્વારા જે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે તે માર્ગદર્શન આધારિત પેપરમાં ખરેખર કેટલા માર્ક્સનું પૂછાયું છે. તો અંદાજ અમે જોઈએ તો 50થી 55% માર્કિંગ આ દરેકે દરેક પેપરમાં ઓન એન એવરેજ કવર થતું જોવા મળ્યું છે.
તજજ્ઞોની ટીમ સાથે શરૂ કરાયેલા પ્રોજેક્ટમાં પરીક્ષાના એક દિવસ અગાઉ વિદ્યાર્થીઓને યુટ્યુબ લિંક આપવામાં આવી હતી. આ લિંક દ્વારા વિદ્યાર્થીઓ એક કલાક સુધી રિવિઝન કરી શકતા હતા. આનંદ મોદી, દિવ્ય ભાસ્કર, અમદાવાદ.